જનક અમદાવાદના ઐતિહાસિક ચંડોળા તળાવમાં ગુજરાતના ઇતિહાસનું આ સૌથી મોટું ડિમોલિશન થયું. ગઈકાલથી શરૂ થયેલું આ ડિમોલિશન આજે પણ યથાવત છે. ગઈકાલે નાના મોટા પંદરસો દબાણો તોડી પડ્યા. વર્ષોથી અસામાજિક તત્વોનો અડ્ડો બનેલું આ તળાવ આતંકી કનેક્શન ખુલ્યું છે. પોતાને ગરીબ અને બાપડા બિચારા કહેતા કેટલાક બાંગ્લાદેશીઓએ દેશ વિરોધી પ્રવૃત્તિમાં સામેલ હોવાનું પણ સામે આવ્યું. ત્યારે જુઓ ગુજરાત સરકારની સૌથી મોટી કાર્યવાહીમાં શું થયું છે આજે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
उस क्षेत्र का ध्वस्त किया जहां से अलकायदा के सहयोगी चार गैरकानूनी बांग्लादेशी पकड़े गए थे। हमने उस क्षेत्र का ध्वस्त किया है जहां से अभी तक बड़े पैमाने पे ड्रग्स कार्टेल पकड़े गए हैं।
ચંડોળા તળાવ બાંગ્લાદેશી ઘૂસણખોરોનું મુખ્ય આશ્રય સ્થાન બન્યું હતું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલાસો થયો કે આ ઘૂસણખોરો નકલી આધાર કાર્ડ અને હિન્દુ ઓળખનો ઉપયોગ કરીને દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હતા. ડ્રગ્સ રેકેટ, દેહ વ્યાપાર અને અલકાયદા જેવા આતંકી સંગઠનોને આશ્રય આપવાનું ગુનાખોરી નેટવર્ક અહીં ચાલતું હતું.
हमने उस क्षेत्र का ध्वस्त किया है जहां से बड़े पैमाने पे गैरकानूनी बांग्लादेशियों को पकड़ा गया है। ये राज्य के सभी नागरिकों के हित में राज्य सरकार ने सुरक्षित रखी गई एक एक इंच जगह हम खाली करा के रहेंगे।
છેલ્લા દસથી બાર વર્ષમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોએ ચંડોળા તળાવની આસપાસ એક પોઈન્ટ પાંચ લાખ સ્ક્વેર મીટર સરકારી જમીન પર ગેરકાયદે વસાહતો ઊભી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચના રિપોર્ટ મુજબ આ વસાહતોમાં ત્રણ હજારથી વધુ લોકો નકલી ઓળખપત્રો સાથે રહેતા હતા. આ લોકોએ સ્થાનિક વિસ્તારોમાં એવો આતંક ફેલાવ્યો હતો કે કોઈ તેમની સામે ફરિયાદ કરવાથી પણ ડરતા હતા.
ચંડોલા તલાવમાં બે હજાર બાવીસમાં ગુજરાત એટીએસ દ્વારા ચાર એક્યુઆઈએસ અલકાયદા ઇન્ડિયા સબકોન્ટિનેન્ટનો જો આતંકવાદી હતો એનો પકડવામાં ગુજરાત એટીએસનો સફળતા મળી હતી. જો જમાતે ઉલ મુજાહિદીન બાંગ્લાદેશનો ઘણા બધા આતંકવાદીઓ ત્યાંથી જેલથી છૂટી ગયા છે અને અહીંયા ચંડોલા તલાવમાં ટ્રાય કરે છે કે અહીંયા કોઈને સાથે સંપર્કમાં રહે અથવા એનો સિમ્પેથાઇઝર અહીંયા ક્રિએટ કરે. ઇસકે અલાવા ચંડોલા તલાવમાં ઘણા બધા ડ્રગ્સનો કેસો ભૂતકાળમાં થયેલા છે.
અલકાયદા સાથેનું આ કનેક્શન રાષ્ટ્રીય સુરક્ષા માટે ગંભીર ખતરો છે. પોલીસે ચાર બાંગ્લાદેશી ઘૂસણખોરોની અટકાયત કરી, જેમની પાસેથી નકલી દસ્તાવેજો, ડ્રગ્સ અને શંકાસ્પદ સામગ્રી મળી આવી. તપાસમાં ખુલ્યું કે આ ઘૂસણખોરો આતંકી સંગઠનોને લોજિસ્ટિક સપોર્ટ અને ફંડિંગ પૂરું પાડવાની ફિરાકમાં હતા. ચંડોળા તળાવનું આ મેગા ડિમોલેશન ગેરકાયદે પ્રવૃત્તિઓ અને આતંકના અંધકારને ખતમ કરવાનું પ્રથમ પગલું છે. પરંતુ અલકાયદા સાથેનું આ કનેક્શન શું માત્ર આઇસબર્ગની ટોચ છે? Bureau report, Zee media.